બોલો, મને ખબર નથી ને મગનાની હગાઈ થઈ ગઈ. આય મગના, આય મગના, બહાર આય તો. શું કરું હવે મારે?
એ શું છે બોલ?
મને ખબર નથી. આ તો મારી બેનપણીએ મને કીધું કે તારી હગાઈ છે ને કોઈક બીજી છોકરી હારે થઈ ગઈ છે. હાસુ છે?
હાસું હોય તો જ કીધું હોય ને. અને હા ભાઈ, હવે તું મને ભૂલી જાય, આપણે બેને પ્રેમ હતો એ હતો. અને હા ભાઈ, મારો તો કાંઈ વાંક છે નહીં. જો તારા ઘરે માગું લઈને મારું આયા હતા, તારા બાપાએ સોખી ના પાડી, તો મારે શું કરવું? મારે જો બીજે હગાઈ થઈ જાય ને એ સોડી મને બહુ ગમે છે.
એ હું કાંઈ ના સાંભળવાની. હું છે ને તને પ્રેમ કરું છું, તારે છે ને મારી હારે જ લગ્ન કરવા પડશે, અને તું નહીં કરીને તો હું છે ને મરી જઈશ.
મરી જાય એવી ધમકી મને ન દે, સમજી? મરવું હોય ને તો મરી જાય, પણ આમ જો એ તાર બાપાને તારી જી કેવું હોય કે હવે હું છૂટો થઈ ગયો. અને મારે તો જો હમણાં વૈશાખ મહિનામાં લગ્ન છે.
તો મોહણીએ તે મારી હારે પ્રેમ હું કામ કર્યો?
પણ પ્રેમ હતો તો હતો, મેં તને ના પાડી હતી લગ્ન કરવાની. મારે તારી હારે લગ્ન કરવા જ તા, પણ તાર બાપુની ન માન્યા, મારે શું કરવું?
એ હું મારા બાપુને કહીશ, લગ્ન છે ને હું તારી હારે જ કરીશ.
હવે કાંઈ નહીં થાય, હવે તો મારી હગાઈ થઈ જાય, બરોબર? અને હવે જો ધૂમધામથી લગ્ન કરી લેવાનો છું, અને તું અહીંથી નીકળ, જાય ન ઊભું રહેવાય, હાલ ખોટું જા.
એ છોડી યાર છે ને હું લગ્ન નહીં કરવા દઉં, લગ્ન તો હું તારી હારે જ કરીશ. હમ.
હા જા નીકળ. હમ લાય હું તો ઘરમાં રહું. આ ફૂલડીનું શું કરવું છે, ઘરે પોતે છે, હવે નહીં આવે. હવે તો મને એનથી ને હારી થોડી જડી જશે, તો આને પછી થોડીક કાંઈ રખાતી છે. પ્રેમ તો હતો પણ બધું ગયું હવે. લાય હવે હુવું છે. હા હા, વાંધો હવતા સુધી હુવા જડશે. લગ્ન મારા વૈશાખમાં થઈ જાય છે, પછી કોણ મને હુવા દેશે? લાય નિરાંતે હુવું છે. આજ આ થાકોડો એવો લાગ્યો. આ બાપા રામ.
હવે જો હારો મુહૂર્ત જડે ને તો મારી છોડીના લગ્ન કરે દેવા છે. મારે મારી છોડીને કેટલાક દી ખાસવી બોલો. એ હાલી આવે જો. એટલે બટા કાં રોવેસ?
બાપુ, મારે છે ને ઓલા મગના લગ્ન કરવા છે. હું મગના છે ને પ્રેમ કરું છું અને એની હગાઈ છે ને બીજે થઈ ગઈ છે.
એ બટા મગના હારે તારા લગ્ન પોસિબલ નથી, એના લગ્ન તારા થશે જ નહીં.
બાપુ, હું તમને શું કહું છું, તમે છે ને એના ઘર જાવ ને માગું લઈને, એટલે છે ને મારી આ લગ્ન કરી લીશે.
એ બટા ના પાડી ને તે ના પાડી, પછી કાંઈ નહીં વાત થાય.
બાપુ, તમારે લગ્ન કરવા દેવા છે કે ન કરવા દેવા?
ના
તો હું છે ને મરી જઈશ.
એ બટા પણ એવું ન કરાય, તારા બાપાની આબરૂ તો જો.
પણ બાપુ, હું એને પ્રેમ કરું છું, એના વગર છે ને હું ઘડી ન રહી શકતી.
તારા લગ્ન જ કરવા છે ને હારે.
હા.
એ હાલ હું હારે આવું, હાલ.
હાલો,
હાલ એને જઈને સમજાવી. માગું લઈને તો આવ્યો તો મેં તો ના પાડી હતી અહીંયા.
પણ હાલો ને.
એ હાલ.
આય મગના, મગના ઊભો થાતો. હવે મારા બાપુ છે ને માની ગયા છે, તું અહીંયા હગાઈ તોડી નાખ, મારે લગ્ન કરી લે. આય.
પણ તને એક વાર તો ના પાડી તો હું તમારે હોબું લઈને આયા દોડી આયા. અને સાંભળો, મારું માગું લઈને તમારે ઘરે આયા ત્યારે તમે હું ના પાડી? સોખી ના પાડી પાડી ને અત્યારે હું ના પાડું છું, બરોબર? મારી હગાઈ થઈ જશે. અને ડોહા તારી છોડીને રાખવી હોય રાખ, કાંઈ કરે મારી જવાબદારી નહીં.
એ બટા તારા પગે પડું,
મારા પગે નથી પડવું, ત્યારે મારો બાપો તમારા પગે પડતો, તમે ન માન્યા. હવે મારા પગે પડવાની જરૂર નથી. અને
એ મારી જોડી મરી જશે પણ
મારી જાત મારે નથી જોવાનું. જો તમારી છોડી અને કાંઈ કરે ને તો મારી જવાબદારી નહીં. તમે એને ઘરે લઈને ખસકાવો, મારા ઘરે નહીં.
એ પણ લગ્ન કરી લે ને.
ના હો, આમ આખાઈ રહ્યો. મારે છે ને મારા બીજે લગ્ન થાય છે વૈશાખ મહિનામાં. અને આમ જો કંકુતરી દેવા આવી, લગ્નમાં આવી આવજો હો. જાઓ, હાલો વેતા થવા, મારા ઘરે નહીં ખોટા. હાલે જા, તાર બાપાને કહી દીધું.
આ બાપુ, આ બધું છે ને તમારા લીધે થયું છે.
એ હાલ બટા.
અને હવે આનો આવતા પાછા વરી વરી હુવા નથી દેતા મને નિરાતે. પેલા માન્યા નહીં એના બાપ, અને હવે મારે બીજે હગાઈ થઈ ગઈ. હવે એ કઈ તોડાવે થોડી મૂર્ખી ના છે. આ પ્રેમ પ્રેમ તો બધું રમકડું છે બાપા, હાલતા તૂટી જાય ને હાલતા હાંઠો થઈ જાય. લ્યો, હુવા નથી દેતા, શું કરવું?
હાલો, એટલે ક્યાં રૂખડા? એ તે માવત ખવડાવવા આય એકાદો. કા નહીં આય તો આઠ રૂપિયા લઈ આય કાકા. કાલ કાકા મારો માવો ખાઈ ગયો, એમાં તને મજા આવી ગઈ. આ તું આઠ રૂપિયા દઈ દે, હાલ મારે માવો લેવા જાવો. હા જલ્દી આય, ને ઘીરે આવી તાર બાપ. સારું હાલ.
કા બાપુ ઈ નો માન્યો, પેલા માગું લઈને આવ્યો ત્યારે તમે ના પાડી. હવે છે ને મારે મરી જ જવું છે,
એ બટા એવું ન કરતી.
મરી જ જવું જેવું જ નથી.
એ એ એ ટપુ કાકા, શું આ તમે રોતા રોતા આવો છો?
એ બટા એમાં કાંઈ નથી, આ મગના પાસે માગું લઈને ગયા તા, મારી છોડી ના પાડી, હવે મારી છોડી મરી જશે.
તે કા ના પાડી?
એમાં એવું છે ને, એ ભૂલ મારી જ છે, એ માગું લઈને મારી પાસે આવ્યો હતો પેલા, તે મેં અમે ના પાડી હતી.
હા હા, તમે ના પાડી. અરે બાપ રે, એવું થયું એમ ને?
અત્યારે બીજે હગે કરી લીધી એને.
એ એમ થોડું ટપુ કાકા હાલે, પ્રેમ કર્યો ને હવે બીજા હારે હગાઈ કરી નાખી. હે હે આનું કાંઈ ન કરાય ટપુ કાકા, જૈન સને બે મુકાય એટલે સમજી જાય.
હવે શું કરું બટા મારે એવું?
હા અત્યારને એવું દાલે હે ને સમજે જ નહીં મારા દીકરા. હાલો હું આવું હારે, હાલો.
એ હાલ બટા હાલ.
માને શું નહીં, હાલો.
કેવો હું તો એની માને તો. એ ઊભો મર, ઊભો મર, મર, ઊભો મર, આ બધું ઊભો મર.
એ એટલે તું સાસલા કા પકડે?
અલે આયા પ્રેમ કરે ને પાછો તોડી નાખે છે.
અરે પેલા પ્રેમ હતો અને સમજો. હા ભાઈ, એમાં તારે વચમાં શું લેવા દેવા? મારી હગાઈ કહી દે બીજે.
હલે હું વચમાં પડું હોય છે એટલે શું તોડી નાખવાનું તારે અહીંયા?
હા, તોડી નાખ્યું.
હા
અને ઇલા તમને કેટલીક વાર મારે ના પાડવી, તમે આ મારું હોબું શું લેવાનું જોવા આવો છો? આખીને વેતા થાવ બધા. હાલો
જવાનું કે જવાનું હે?
હાલો.
હાલો તારે
તો પેલા ન કહેવાય, પેલા હું કામ તે મને પ્રેમ કર્યો? હે હે મારો મારો
હરખો લ્યો ટપુ.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા રે.
મારો
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું નખું.
એટલે તમારે કરવાનું શું થાય કયો?
તે જ્યાં હગાઈ કરી ત્યાં તોડી નાખીને મારી સોડિયા લગ્ન કરી લે.
હાલો, એ હગાઈ આજે નહીં તૂટે અને કાલે નહીં તૂટે.
હલે તોડે કે બીજા માણા બોલાવું?
હે?
હે બોલાવું? હે કમાઈ નાખું.
ના ના ના, તમારે શું હગાઈ તોડાવી?
હા
કાંઈ વાંધો નહીં, હગાઈ તોડ નાખું પછી તમે શું કરશો?
આની યાર તારે લગ્ન કરવાના શું?
લગ્ન કરવાના નવો કરું તો?
હા અરે અરે તું એમ ન માન, ફોન કર.
ના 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 ના, લે હગાઈ તોડ નાખો બસ.
હા કર, ફોન કર.
હાલો, એ આપણે આ હગાઈ કરેલી રહી ને એ મારે નથી રાખવી, સોડી મન નથી ગમતી. હા હા, એ બધું જવા દો, જી શું હોય. સારું કાપો, હગાઈ નથી રાખવાની હો. હા, પછી મન ન કહેતા
હા હાલો ટપુ કાકા, થઈ ગયું તમારું?
હા થઈ ગયો.
સારું હાલો હું જાઉં.
આવું પરાણે હાલે.
એ પરાણે નહીં આવે, તારા બાપુ ક્યાં છે?
એ મારા બાપા વાળી હશે.
હા તે હાંજે આવે તો મારા ઘરે મોકલજે તારા બાપુને. શું વાત ઠીક થઈ જાય એટલે લગ્નની.
હો જાવ.
શું હાલ બટા.
લે, મારી લગ્ન નથી કરવા કા કરવા પડ્યા ને.
મારી દીકરી બોલો માર્યો. આ બધા એ થઈને માર્યા, પ્લાન કરીને આવીને મને માર્યો અને હગાઈ મારી તોડાવી અને ફૂલડી હારે પાછું સેટ કર્યું. કાંઈ વાંધો નહીં, મારે તો લગ્ન કરવાથી મતલબ ને ગમે અહીંયા થાય. લાય હુવા દે, હવે તો ફૂલડી હારે થશે. હાય.